9:45 થઈ ગઈ છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આપણે સવારનું હજી કામ થોડું ઘણું બાકી છે અને આપણે અત્યારમાં બનાવવા માંડ્યા છીએ રસોઈ. રસોઈમાં બનાવીએ છીએ કળી. જો આની પહેલાં મેં તીખી કળી બનાવી હતી, હવે આ મોળી કળી બનાવું છું. અને આજે મોળી કળી બનાવું છું અને અહીંયા ડબ્બાને એવું બધું ખાલી કરી લીધું છે. આજે હવે જવું છે ગામડે. આજ ગામડે જઈએ છીએ એટલે બધું આન તેન બધી વસ્તુ ઠેકાણે કરી નાખીએ. અને દાદા જો ઘરે છે એટલે દાદા માટે થોડી કળી બનાવી નાખીએ. દાદાને વિપુલ તો આજે નથી, હવે પછી વિપુલ તો અહીંયા જ ઘરે જ રહેશે ને અમે હવે ક્યારે આવીએ એ જોઈએ. જો 11:45 થઈ ગયા છે અને સવારનું કામ કરીને આજે હું અત્યારે ફ્રી થઈશ. તો જો આ સાંજે ગામડે જવું છે ને તો બધું ઊંચા નીચે મૂકીને બધું ઠેકાણે કર્યું. હવે આ છે દૂધની તપેલી, જાહે જબલામાં.
બધું ઓલા ઘરે.
હા, અત્યારે જો ત્યાં જમવા જવાનું છે ને તો આપણે તો હવે આ કાંઈ વસ્તુની જરૂર નથી. તો કીધું આ બધું છે ને હવે આપણે ભાઈની ઘરે લેતા જાય, દૂધ, દહીં, ના તે વસ્તુ, શાકભાજી થોડું થોડું હોય બધું. હવે જો જાસુ ભાઈની ઘરે જમવા માટે. હા, તમે બધા વતન ભાઈની ઘરે. આ પણ જો ગ્લાસ કઈ ખૂટતા નથી. રસોઈ બની ગઈ છે, જમવા બેસી ગયા છે. ગુવાર બટેકાનું શાક, દાળ ભાત છે.
પોણા બારે આવ્યો.
થઈ ગયો તો નીંદરમાં લાગે.
6 વાગી ગયા છે અને આપણે જો હજી માથું બાથું નથી પડ્યું, પણ ફૂલ જોશમાં તૈયારી ચાલે છે ગામડે જવા માટેની. અહીંયા પેકિંગ પણ બધું કરી નાખ્યું છે, કપડાં ભરાઈ ગયા છે અને હવે સાંજનો સમય છે. બેગ તો તૈયાર થઈ ગઈ છે ને મમ્મી નથી એટલે થોડુંક આપણે બધી વસ્તુ બધી વ્યવસ્થિત મૂકવી પડે અને બધું કમ્પ્લીટ મુકાઈ ગયું છે રસોડામાંથી ને બધુંય ઊંચા નીચું બધું મુકાઈ ગયું છે કમ્પ્લીટ. હવે દાદા એક ઘરે છે, વિપુલય નથી, વિપુલય અમદાવાદ ગયા છે. અને હવે આપણે જોઈએ કેટલા વાગ્યાની બસ છે ને હું તૈયારી કરીએ છીએ. હજી નાવા ધોવાનું ને હજી બધું બાકી છે, એટલે આગળ આગળ જોઈએ હવે કેટલું કામ કેટલા પૂરું થાય છે એમ. તો આવી તૈયારી ચાલે છે અમારી. અને જો તમે વેકેશનમાં જાઓ એટલે એક્સાઇટમેન્ટ હોવ કે મામાની ઘરે જવાનું છે, મળવા જવાનું છે. કોણ કોણ આમ મળવા ગયા છે હોતે એ પણ કમેન્ટમાં જણાવજો. કોણ કોણ છોકરાને વેકેશન પડ્યું નથી કે મામાની ઘરે ગયા નથી. અમે તો પેલા નાના નાના હતા ને ત્યાં બહુ જાતા મામાની ઘરે. અને તમે પણ જણાવજો કોણ કોણ મામાની ઘરે જાતા એ. અને મામાની ઘરે મજા જ કાંઈક અલગ જ આવે. હવે જો તૈયાર થઈ ગયા છીએ ને હવે અમે જઈએ છીએ ગામડે. અને મીતુભાઈ તો વયા ગયા છે ઠેલા લઈ અને દાદા અહીંયા બેઠા છે. દાદા આવી ગયા છે પાળિયાથી. સીતારામ.
સીતારામ સીતારામ. બધાને સીતારામ કહેજો.
હા, હાલો હવે અમે નીકળી છીએ. મને સુજલ મૂકવા આવે છે. હા, ગામડે જાય છે ને હવે બસ આવી ગઈ છે ને બસમાં બેસી હોતી ને ગયા છીએ અમે.
અત્યારે બધા
તમને એમ હોય કે એક સોફો રખાયો છે ડબલ નો, એવું નથી, પાછળ સોફો છે. તમને એમ લાગતું હોય કે બે સોફા હમાઈ જવું બધા, એવું નથી, પાછળ સોફો.
અમારા છોકરા નાના
જાડા થઈ ગયા છે, બધા જાડા થઈ ગયા છે.
હું ને મીત હોય તો બીજું કોઈ હમાય નહીં.
હા. જો ચેષ્ટા, હા, ચેષ્ટાબેન કેટલા દિવસના માસી ઘર રોકાણા, ડાયરેક્ટ બસમાં આવી ગયા છે.
કેટલા દિવસથી બ્લોગમાં નથી આવ્યા ચેષ્ટાબેન.
હા, એટલે ચેષ્ટાબેન ને લેવા પડે. બસ ચાલુ થઈ ગઈ છો. હા.
હવે સીધા બાબરા.
હવે સીધા બાબરા જઈને મળવાનું છે કા?
નક્કી નહીં, રસ્તામાં ઉતરીએ કે હજી તો.
હા, એમ તો ઉતરવાનું જ હોય ને. હાલો ભાઈ, ટિકિટ આવી ગઈ છે. ઉઠી ગયા બેન તમે?
હવે આવી ગયું બાબરા.
આવી ગયું કે આ ટાણાનો બેઠો છે. ઉઠી ગઈ તો?
હું તો એને પૂછો ભાઈ, જે ન ઉતાર નહીં પૂછતા.
હા ભાઈ, હા ભાઈ તો કઈ હુતા નથી. ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. જો અમે હું ઉઠી ગઈ છું. તો હવે આવી ગયું છે.
બાબરા.
હા.
જો હમણાં 2 મિનિટ બોલો.
જો હવે પહોંચી ગયા છે બધા મારા કાકાના ઘરે, પણ બધા હુતા છે ને એટલે ધીમે ધીમે બોલવાનું છે. બધા હુતા છે એટલે બોલતા નહીં, કોઈ અવાજ કરતા નહીં. હા, અને અહીંયા છે ને કલર કામ ચાલે છે ને તે સામાન બધો બહાર પડ્યો છે.
ત્યાં પાથરવાનું નથી, વા સેટી ઉપર હોઈ જાવ, ઓઢવાનું લઈને જાવ.
હાલો, એ ઓઢવાનું લઈને હુવા મળો, જેને હુવું હોય એને, ન હુવું હોય એને હુઈ જવાનું.
થાકી ગયા.
મારે ના.
હલો બેનું, શું બનાવો છો?
એ જાદરિયું.
જાદરિયું.
સોળો પેલા પછી.
આ જો મારે બે ભાઈઓ છે ને સાળે છે, આ ભગવાનને ભોગ ધરાવવો છે ને.
માં આમ આમ કઈ કઈ કરો.
એ બધું એ તો ભગવાન ભોગ જમી લેવાના છે, અંતરના ભાવનો કા ભાભી?
હા, બહુ સરસ થયો હો.
હા હા.
અને એમાંય વતી બેન કારીગર.
હા, એમાં વજી બેન ને તો બે બેનું બે ગયું. તો એક હતો, એક પાટલે બેઠા છે ને એક ડબ્બે બેઠા છે. હા હા, એ હાચી વાત છે. જુઓ જી, હા. હા, એ જોવું પડે હો પેલા, નકર બાપા. બસ.
જો અમે કાકાના ઘરે આવી ગયા. જય શ્રી કૃષ્ણ કાકી.
જય શ્રી કૃષ્ણ, આવો આવો બધા.
હા, જો કાકી છે ને મહેમાનની આગતા ને સાગતા ને કરવામાં આમથી આમ ને આમથી આમ કરે છે.
સરસ, ખાલી કાંઈ કઈ કામ નથી કરતા હોય ઉઠીને.
ને અમે બધા આવી ગયા છે ઈ. નાવા ધોવાનું કામ ચાલુ કરશું હવે. તો આજના અમારા વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. જો તમને અમારા આજના વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.